જન્મદિવસની ઉજવણી તો તમામ લોકો કરે છે, પરંતુ આ જન્મદિવસના દિવસે સેવાકીય પ્રવૃત્તિ કરી અને જરૂરિયાતમંદ લોકોના જીવન રક્ષક બનવાના ભગીરથ કાર્યની સંકલ્પ સિદ્ધિ માટે રાજકોટના ગોંડલ પંથકમાં યજ્ઞ ચાલી રહ્યો છે. શું છે આ સંકલ્પ અને કેવી ચાલી રહી છે પ્રવૃત્તિ, જોઈએ.
આ વિચાર અમને એટલા માટે આવ્યો કે અમે જાહેર જીવનમાં છીએ તો કેટલાયના અમને ફોન આવતા હોય બ્લડ બાબતે કે ભાઈ કેટલા અમારા દીકરાને જરૂર છે કે અમારા મિત્ર સર્કલમાં કોઈ જે પીડાતા હોય એને જરૂર છે બ્લડની. તો આવા એક અમને ઘણા ફોન આવ્યા લોકડાઉન વખતે, અને એક મેં મારી નજરે પણ મેં એક બે દાખલા જોયેલા હતા રાજકોટ સિવિલમાં હું જ્યારે ગયો ત્યારે. તો એક આ દાખલા જોઈને ખરેખર એમ થયું કે આપણે કંઈક ગરીબ લોકો માટે કંઈક કરવું જોઈએ. તો ખરેખર આ એક સમય જરૂરિયાતમંદ જરૂરિયાત છે આ સમય અત્યારે બધાને. તો એક સમય ધ્યાનમાં રાખીને આ લોકો માટે એક આયોજન કર્યું છે.
કઈ રીતનો લોકોમાંથી પ્રતિસાદ કેવો મળ્યો છે?
અમને ખૂબ સારો પ્રતિસાદ મળે છે કે હરેક સમાજમાંથી, હરેક જ્ઞાતિમાંથી અમને સામેથી ફોન આવે છે કે ભાઈ અમારે આજે મિટિંગ કરવી છે, મિટિંગનું આયોજન રાખવું છે, તો તમે બધા આવો અને અમારા સમાજમાંથી પણ યુવાનો તમારી સાથે જ છે ને જોડાવા માગે છે. આ રીતે અમને હરેક સમાજમાંથી ને સેવાકીય સંસ્થામાંથી ફોન આવી રહ્યા છે.